સાવલીની ગોકુળ વાટિકા સોસાયટી બની કોમી એકતાનું ઉદાહરણ. સાવલી વડોદરા રોડ ઉપર આવેલ ગોકુળ વાટિકા સોસાયટીમાં હિન્દુ, મુસ્લિમ, વોરા સમાજના રહીશો વર્ષોથી એક સાથે કોમી સૌહાર્દ વાતાવરણમાં વસવાટ કરે છે. પણ જ્યારે સોસાયટીના મુસ્લિમ બિરાદરને મક્કા મદીના મિની હજ તરીકે જાણીતા ઉમરા યાત્રાએ જવાનું સૌભાગ્ય પ્રાપ્ત થતા ગોકુલ વાટિકા સોસાયટીના હિન્દુ સમાજના રહીશો દ્વારા સત્કાર સમારંભનું આયોજન કરાયું. તાજેતરમાં હજ યાત્રાએ જઈ આવેલા હાજીઓનું સન્માન કરાયું. મુસ્લિમ ધર્મના પાંચ ફર્ઝ પૈકી એક ફર્ઝ આર્થિક ક્ષમતા ધરાવતા મુસલમાનને મક્કા મદીના હજ યાત્રાએ જવાનું હોય છે અને વચગાળે મિની હજ યાત્રા તરીકે દર્શનાર્થે ઉમરાહ યાત્રા માટે જતા હોય છે. પણ વડોદરા જિલ્લાના સાવલીમાં આવેલી ગોકુલ વાટિકા સોસાયટી કે જ્યાં હિન્દુ મુસ્લિમ એક જ સોસાયટીમાં જ્ઞાતિ જાતિના વાડાથી પણ પર રહીને એકબીજાના સુખ દુઃખના ભાગીદાર બનીને એક સાથે વર્ષોથી વસવાટ કરે છે. અને ગોકુલ વાટિકા સોસાયટીના મુસ્લિમ બિરાદર ગફુરભાઈ વોરા કે જેઓ એસટી કંડક્ટરની ફરજ મુક્તિ બાદ તેઓને મક્કા મદીના દર્શનાર્થે જવાનું સૌભાગ્ય પ્રાપ્ત થવાની વાતની જાણ સોસાયટીના હિન્દુ સમાજના રહીશો, પ્રમુખ અને સભાસદોને થતા આનંદની લાગણી સાથે ઉમરાહ યાત્રી ગફુરભાઈ વોરા અને અન્ય આફરીન પઠાણનો ફૂલહાર પહેરાવીને સન્માન કાર્યક્રમ અને સોસાયટીના તાજેતરમાં હજ યાત્રાએ જઈ આવેલા હાજીઓનું ભવ્ય અભિવાદન કરીને કોમી એકતાનું ઉત્કૃષ્ટ ઉદાહરણ પૂરું પાડ્યું. Reporter Syed Mushtaq Ali, Patvi Gujarati News, Savli.
પડવા ઉમરો કરવા જતા ગફુરભાઈ અને તસ્લીમબેનનું સ્વાગત અને જે અગાઉ મક્કા મદીનાની હજ કરીને આવ્યા છે એ બધા પરિવારોનું સ્વાગતનો કાર્યક્રમ રાખ્યો હતો. પરંતુ 3 દિવસ પર સનરાઈઝ સ્કૂલના જે બાળકો હતા એ હરણી તળાવની અંદર બોટિંગની અંદર 12 બાળકો અને 2 શિક્ષિકાઓના કરુણ મૃત્યુ થયા. તેમનું પણ મૌન પાડીને એમના પ્રત્યે એક કરુણાની લાગણી દરેક ઉપસ્થિત રહેલા સભાસદોએ વ્યક્ત કરી. આવા પ્રોગ્રામો અવારનવાર ગોઠવાય તો આપણી ભારતીય સંસ્કૃતિ પ્રમાણે એકતા, અખંડતા અને એકબીજા સાથે ભાઈચારાની લાગણી કેળવાય. ને અગાઉ હું 50 વર્ષ સુધી ગોઠડા ગામની અંદર રહ્યો. ગોઠડા મારી કર્મભૂમિ ગણાય, પણ એ કર્મભૂમિની અંદર પણ જે હજ પડવા જતા હતા એમના અવારનવાર સન્માનના કાર્યક્રમો થયેલા ને એમાં હું સહભાગી થતો હતો. એટલે મને વિચાર આવ્યો કે એ કામ આપણે ગોકુલવાટિકા સોસાયટીની અંદર પણ કરીએ તો એક નવો રસ્તો ઊભો થાય ને આવનારા દિવસોની અંદર આ કાર્યક્રમો ચાલુ ને ચાલુ રહે, જેનાથી એકબીજાની સાથે એટેચમેન્ટ કેળવાશે અને એકબીજા પ્રત્યે સારી પ્રેમની લાગણી કેળવાશે એવી પરવરદિગારને સાથે અમારી પ્રાર્થના અને અપેક્ષા છે.